જય માતાજી બધા દાયરાને. તો આપનું સ્વાગત છે મારા યુટ્યુબ ચેનલમાં. તો આજે લખમણભાઈ આપણે ક્યાં જઈ રહ્યા છીએ?
આપણે અહીંયા ઘોડો બતાવવા જાય મીટિંગ માટે.
આજે આપણે ઘોડાની મિટિંગ કરવા જઈ રહ્યા છીએ મોવાણ ગામ.
મોવાણ ગામ
ત્યાં જ જઈએ આપણે ડાયરેક્ટ, બહુ અહીંયા ટાઈમ વેસ્ટ નથી કરવો.
આજે ટ્રાફિક બહુ છે. મોવાણનો મોટો કાંઈ પ્રોગ્રામ છે આપણે આયર દાયરાનો, જીયા પરિવાર દ્વારા બહુ મોટો એવોર્ડ કરવામાં આવ્યો.
આ આ ગુજિયા પરિવાર દ્વારા.
ટ્રાફિક અહીંયા બહુ છે, તો અત્યારે ચાલો અહીંયાથી આપણે નીકળી જઈએ.
હા,
ખોટા નડવાનું નહીં આવે.
તો આપણે પહોંચી ગયા છીએ.
ઘોડો રેવાલ સારો ઓલો તો
આ ભાઈનો ઘોડો છે, કેવું નામ?
ભીખાભાઈ
ભીખાભાઈ. હા, અત્યારે અહીંયા બહુ પાવર બતાડે છે. સામ સામે ઘોડો એવો નવો પાવર બતાડે છે વાંથી.
ઘોડો બહુ રેવાલ વાળો છે.
ઘોડાનું નામ છે બરાબર? આપણે કેવા ભાઈ, બોલાભાઈ, શું નામ?
ઢોલો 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 રેવાલ
ઢોલો. હા, ક્યાં ગયો? વાં અંદર છે ને, ભેગું એમ છે ઢોલાભાઈ
ચાલો હમણાં ઘોડી ચાબી ભીખાભાઈ ની ભેગું મોટો તબેલો છે.
તબેલો. અહીંયા ઘણા નાના ભેગા થઈ ગયા છે. ઘોડી આપણી થોડી ઘણી નામચીન છે. હા હા, પણ કેમ છે ભેંસ, કેમ છે?
ભેંસ નહીં તો ઘોડાનો.
હા, ઘોડો છે, ફૂલ પાવર બતાડે છે અત્યારે ઘોડો, જોઈ શકો છો તમે. તો ભીખાભાઈ પણ શોખીન છે, અહીંયા બે બે ઘોડી રાખીને બેઠા છે પોતે. બહુ જૂના અસવાર છે એમ કહે છે. અત્યારે તો આ બધા તૈયાર કરે છે, જો ડામર દેવાનું કરે છે અત્યારે. જો ભાવેશભાઈ ડામર દે છે અત્યારે. ભાવેશભાઈથી જીગર નથી, લખમણભાઈ ચડે છે. આવે જો ઘોડો, બે જણા પકડીને આવે છે, ફૂલ પકડીને રાખ્યું છે, જોઈ શકો છો.
સટુભાઈ અહીંયા છે વેચતે.
એકવાર બતાવી દીધી આપણે થોડો કાંઈ ભીખાભાઈ ઘોડા ચડવા ગયા છે.
અચ્છા. હા,
રાઉન્ડ લઈ લે એટલે પાછું ઉપાડી નીકળી જવાનું.
આપણા ગીરે
ખંભાળિયા જવું,
ખંભાળિયા જવું છે.
મારે લગ્નમાં જવું,
વાહ, તો ક્યાં ગયો ઘોડો? ક્યાં ગયો? આવી ગયો પાછો.
ગરમા ગરમ મને દે જ બોલ ગયો. ચક્કર ના આપી તો ડાયરેક્ટ નીકળી ગયું, ચક્કર લાગી ગયું.
ભીખાભાઈ, આનું નામ શું છે? પીરી. ઘોડી આ હારી જો, આ થાણમાં લાગે છે. હે, ઓલીનું નામ શું છે આનું? રાધા. વાહ. હે, કેટલા ટાઈમથી રાખો છો ભીખાભાઈ ઘોડો? બાપ દાદા રાખો છો. આ ભાઈ એમ કે છે મારે પાંચે પાંચ ભાઈઓ બધાને ઘોડા છે.
એટલે તો 85 વર્ષ જેવું વારે ઘોડી ચડી અને એ ટેકે વગર છે અને એ પાછા વારે
તો જૂના અસવાર છે ભાઈ આ બધા, આ લોકોના લોહીમાં છે.
વારે ઘોડો.
આ ઘોડી બહુ સારી છે.
ચક્કર બકર મારી વછેરો
આની જ વછેરી છે ભાઈ? વછેરો છે. આનું નામ શું છે ઘોડીનું? તેજણ. મોઢું કેમ છે? મોઢું કેમ છે? મોઢું કાઠિયાવાડી જેવું છે નથી?
કાઠિયાવાડી કાઠિયાવાડી મિક્સ છે.
શરીર તો જો,
છોકરો જોઈ લ્યો, છોકરો જોઈ લ્યો, અશ્વ પ્રેમી કેવો છે.
<laughs> શરીર પણ એમ જોવાનું ઘોડો.
ના ના, એ નથી તમારે ફેર પકડે ના નાખે એટલે ચોકડે મોકે પણ 20 તો કરતો પછી
અહીંયા પાંચ ભાઈઓ છે ભાઈ કે છે, પાંચે ભાઈઓને એક એક ઘોડી છે ને આ ભાઈને, આલા ભાઈને ત્રણ છે, આ ભાઈને બે છે.
આ ઓલા ભાઈને ત્રણ છે, આ ભાઈને બે છે. આ મિની અસવાર ને મિની ઘોડો. પાંચ ભાઈ વાટે 10 12 ઘોડી છે.
કેમ બેહી ગયો છે માથે?
હમ.
હે. <laughs> ઘોડી બહુ છે.
ઘોડી સારી છે.
શરીર કેમ છે આમ? જોયું?
યુટ્યુબ ચેનલ એ આગે લિંક ઉઠી ના જા નારી નાવ નારી નારી નહીં. હા.